ગોડું ઘર, ગોડું ઘર, ગોડો પરિવાર, આખા ગામમાં વાતી વાતો થઈ જાય છે. બોલો ના ના, મારા ડોશીએ સુધરતી નહીં કે નહીં છોકરો સુધરતો. ગોડો પરિવાર, ગોડું ઘર કયો તોય ચાલે. સારું સાહેબ, મારા ભાઈ ખાટો ભાઈ તો આટલું હગું ખોડ્યું છે તે છોકરો પૈણી જાય. ખાટા ભાઈ,
હા બાબુભાઈ, હા હા હા
આવો ભાઈ, હું કહું છું શાનું નહીં કરવું પછી
હા, તે કલાક પછી નીકળીએ, કલાક પછી આવી જાઓ.
એવું છે?
હો,
સારું ભૈયા, તમે આટલું હમું જોયું, મારા છોકરાનું હમું કે મારા ગોડા છોકરા હમું કોઈ જોયું નતું, શું હગું થાય એવું નતું કયો.
જો એ બધી ચિંતા મારા ઉપર છોડી દો. તમારે ભલે તમારો છોકરો ગોડો છે, પણ એ બધું હું કૂટી લ્યો.
હા બસ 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 ભાઈ, ભગવાન તમારું ભલું કરે, ખૂબ પ્રગતિ કરો.
હવ ના, જગતની વાત.
સાચી વાત છે. તો હું ઘેર તૈયાર થઉં, તૈયાર આવો
અરે કલાક પછી આવી જાઓ.
તમે ઘેર આવો મારા.
હા, તો તમારે ઘેર આવી જાઉં.
હા હા હેડો.
હા હા હા,
હા
બાપડા કરાવવા જો, મારું સારું છે, હક નહીં થાય.
હા, આ તો મારા છોકરાને બાડી જોવા દઉં. તૈયાર તો થવું પડે કા નખ રંગ્યા નહીં તેમ કો તાર લાય થોડા નખ રંગી નાખું. <laughs> એ માર ટીણિયા આખા ગામમાં કદી ના પહેરાવે એવું પહેરાવું માર ટીણિયાનું. મને નખ થોડા રંગી દે, થોડો તૈયાર થવું પડે કે પછી પેલા હોમા ઘર નાખી જા કે વ્યવહાર નાખી સાસુ કાર દો, સાસુ કાર નહીં હોય તો આમ કમ્પ્લીટ થઈને આવું. એ લીલી પીલી મોટર વાળા ટીણો ભાઈ, લીલી પીલી મોટર વાળા રે લાલ, પેલા દરવાજા ઊભી રાખો તમાર ગાડી, તમારા સસરાન ઝૂંપડી રે.
બા નહીં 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 નહીં.
સીધો નાખે ઊભો રે. હું મન્યાણાન ગોળી આમ આમ કરું છું. શું છે? હું છું માર છોકરા, હું છું કે? હા, વાજુ માર છોકરો કે છે નખરંગ. હવે ભલે બેટા ન રંગી કાઢ રંગુ તું તે માં રોવું શું લેવા તાણે રોય ને હે તાણે કોઈ વાત કરું છું તે ને. એ પેલા પેલું શું કહેવાય,
હું માં
તારી વખત તો હું જબ્બર નાચવાની શું ગાવાની જબ્બર.
એવું માં
એ વીરા પાણી હેડ સાયો હેડ જ પેલા તારા હાહરિયા ભગવાસી રે.
મેરા પાણી હરસાયો હે.
વાહ ભાઈ વાહ, હું મા દીકરો માની જવાનું હું ભજન ગોય છે.
પરદેશી પરદેશી જાના નહીં, જાના નહીં.
એ પોપટ
બાપા,
મારી માની છોકરા, હારું ખરેખર ગોડો પરિવાર તો નોમ હતું ના. અલ્યા હું કરો છો તમે?
બાપા, આ તો મામા આવી જો ઈવાને એવું કર્યું, મારે એવું કર્યું.
આ ચો આબરૂ કાઢશો કોકની? આ કે આ તો કી મોણસ છે કે ઢોર છે?
બાપા,
અસર
હાય હેરો પેલે.
તે તમે લાવતા નહીં તો હે મુર્દાએ લાવા તો પહેરાવ કા.
અલ્યા ચો જોવા જવાનું છે, આપડી આબરૂ કાઢશો. આ નકશો રંગવાના આવું છે.
મારા છોકરાને તૈયાર કરવો પડે, જોવા જવાનું છે, બાયડી જોવા જવાનું છે. તમે વળી તો હું જટ શરમ વગરનો તો બંધ છે.
અલી પણ નખ રંગો એમ કહું છું હું.
હું રંગ હું રંગ
અલ્યા
એ માં ઈવોને રંગી કાઢતી, ઈવોને રંગી કાઢતી.
લા લાવજો, લા લા
બાપા, અચ્છા લાગશે, અચ્છા લાગશે.
એ મોયતા મોયતા મોયતા, ખબર નહીં પડતી. મોયતા ઘરમાં ઉપરો.
તમારો બેટ જાય.
બેટ નહીં જાય તો જોવા જવાનું છે.
ના ના, મને શમ હુકા હોય લાઈ. બંધ બંધ થઈ, બંધ થઈ જા. મારા છોકરાને પહેરવાનું છે ને. ગયડો ગયડા ગયડા નાટક ઉકાલ્યા કરું છું, ગયડા નાટક ઉકા કરું છું.
અલ્યા ઘરમાં જો કોક જોહે ને તો ક્યાં હું નાટક ચાલ્યો છે.
ના ના, નાટક તારો છું, નાટક તારો છું. મારા છોકરાને ઘરમાં બાયડી આવે તો તને નહીં શોભતું.
અલ્યા જોવા જવાનું છે જોન મોય ઘરમાં. આ મારા હારા મને જવા દે, ખોટા આબરૂ મારી કાઢશી તાને હું.
માં, હા માં,
હા, આ તારા બાપો લોસા કરે ના કરતી આપણે.
હમ,
હે હે,
હા, હેડો.
તું ઊભો ઊભો છે કે ઊભો? હરખું પહેરી પહેરી. હું તો તૈયાર થઈ જઈશું. ઊભી હા,
હમ
ત્યાં કણ જઈએ ને બેટા, આમ હેડવાન છે એવું.
હમ, ચૌ ચૌ
હે, બે ડગલો આગળ હેડજે, હું જોઉં. એ તારો બાપ પુષ્પા નહીં આઈ. હરખું હેડકું. શમ શરમ વગરના પોલિયો થઈ ગયો છે.
તો શું હેડવાનું પણ તમે હેડજો તમે.
આમ બસ બસ, ઓમ હેડવા હેડ જેવું માં ઘરમાં જ. ડોહા, એ હાડા તૈયાર થઈ ગયા અમે. એ ડોહા, હેડો.
આવ હજી કલાક પછી જવાનું, કલાક પછી જવાનું છે.
તમારો આખી દો. હા,
તારો શું તૈયાર થો છો? આને હું શાંતિ રાખો, ઉતાવળ ના કરશો. હું છે
એ બેન, લેબુ વાર દો.
ઓહો હો, સંપલ લાય, સંપલ લાય, મારું સંપલ લાય. આ લિપસ્ટિક લિપસ્ટિક વાળું કઈ જાય. જો ને ઘરમાં કલાક પછી તમે જો રિક્ષા કરીશ.
રિક્ષા
ગાલ તોણી તોણી તો મોડા દહીં કઈ ના ગાલે મારતું. આ ગોડા ઘરથી તો એવો કંટાળ્યો છે, એવો કંટાળ્યો છું ને માયા ગોડી છે ને દીકરો એ ગોડો છે. જે બૈરી પૈણીને આવશે માની શકવાની એનું થશે હું? મને તો એ ચિંતા છે, મને તો એ ચિંતા છે. ના ના, અરે આઈ ગયા ખાટાઈ.
કરજો બાબુજી.
હા આવ લે, હાલો ને કરીએ.
હળો ભાભી,
લે તૈયાર થઈ ગયા. હાલો
હળો હળો ફટફટ હેળો, મોડું થાય છે.
બેહો, 2 મિનિટ. આ બાજુ, આ બધા એમ બેહો, આ બાજુ.
ખાટા ભાઈ, ખાટા ભાઈ, આ છોકરા તૈયાર થયો?
તૈયાર.
હા લે હાલો તો પછી
લે અમે તૈયાર જ છીએ.
લેજો હરજો.
અને નખરા કમાન બાકી છે.
એક બાકી છે મારા.
પટી ગયું. હેડો યાર, કોઈ આબરૂ કાઢે તો.
આપડો કા હા ઘર આખું.
આવો, હા આગળ આવી ચાલો.
નરવા હતા કે નહીં આપણે પતી જાય કે
ઓય યાર, તું આવું અને પછી કોનું જિંદગીમાં રોટલા ખવડાવો?
ઓના પાસે પગલું લેવું પડે.
ઓ
મારો છોકરો તો ડાયો, મારો છોકરો એટલો ડાયો છે ને તેમ ના પૂછાવા. આખા ગામમાં કોઈ છોકરો નહીં મળશે. માર ટીણીયા જો
લેડો, ઇન્ટરવ્યુ નહીં હેળો નહીં કર, જોવા જવાનું છે.
આ ડાયો છે એટલે થકું કરાવું તાન.
લેડો
સંપલ પેલે બે
અરે મારા તારો છે કે મારો છે?
આ છે માથે આ હું તો ઊંચી એડી વાળી લાવી, ઊંચી એડી વાળી લાવીશું છે.
માં તારા આ બાકી રહી ગયું આજે રંગવાનું.
સાચા હું તાર હગું થઈ જાય એટલે ઘણું.
હળો.
તો હેડો કે કોટા વાગે છે.
ના ના, તારા કોટા વાગતા હોય તો જા, એકલો જા. કઈ તેમાં
અલી પણ છોકરાને પહેરાવાનો છે, નાટક કર્યું છે તે.
છોકરાને પહેણાવો છો. આ મોરવૈયા કોઈ કશું કહેતા નહીં.
અલે હારા કોમમાં જઈએ છે, હું કા લડાઈ કરો છો યાર?
હારા કોમમાં જી, હારા કોમમાં હેડે છીએ, હું હેડે છીએ.
લાલી લિપસ્ટિક કરશી.
અલે વાઘુભાઈ મેલો કે યાર? ચાલ
તને તમલામાં હાલ મોડા મોડામાં હાલ જો તારે રોમા એમ મોડી હોય તો મોડી દે.
હમણાં હાલ યુદ્ધ થશે હોય ના હોય હમણાં
તમે
તાર
ના ના, મારો છોકરો પરણાવવા જઉં છું, મારા છોકરા હાગું કરવા જઉં છું.
હેડજો તમે.
જો તો થઈ.
હા ગોમ વાળો યાર વાતો કરશી.
એકલો જા, નહીં આબુ જા.
અલી હેડ તો આમલી અલી હેડ.
હેડ લે માર બેટા, હેડ
હેડજો ભાભી,
અલે હેડ અકલી આમાં ખોટો હે અંકલ.
એકલો જા.
હેડો હેડ જો, હેડ જો, હેડ જો, આગળ થો,
હેડજો. હેડો કોમ હેડો.
તારું તામ હું બોલ બોલ કરો છો મારા માનું?
બે જણા આગળ થો.
લેજો વાઘુભાઈ હેડજો.
હેડો.
ઘડી ખાલી હાલ્લો ના બદલવા દેવાનો, કાખો ઘાઘરો ના પહેરવાનો, તૈયાર નહીં થવાનું. ના ના, જઈને તૈયાર નહીં થવાનું.
અલે આ કંક
જા તું જા, હેડ હેડ હેડ.
અલી પણ જો, અલી આ ઝોન લઈને જજો લે, તૈયાર થઈ ગયો.
હેડજો ભાભી.
હેડ હું કરે કે હેડ યાર.
ખારા કોમમાં હું કા કંકા કરો છો? મુહૂર્ત મોજ લડો
માં નહીં જવું હમણાં.
મુરા તો
લેજો.
મોરવાઈ છો કે તમે તો હું છો?
ના કારેંગડું છે હેડો.
એટલા 10:30 થવા આયા, આજે આ મહેમાન આયા નહીં. આ ખાટોજી વળી પાછા કી કે આજ તો કે તમારા ઘેર મહેમાન લઈને આવું છું કે મારા પાછી પૂનમ છે કે તે સંબંધની પાછી વાત કરી છે. એ વળી મારા વળી આ સોડીને વળી હગું થઈ જાય, સંબંધ સારો થઈ જાય સારું કે મને કે હારા ઘરનું છે બધું, કે જોવું નહીં પડે. બેટા, એ બેટા પુના
હા બાપા, હા બાપા,
પછી બેટા પછી તૈયાર થઈ જાવ, પછી તને છોકરું જોવા આવે છે.
હા હા, તે તૈયાર તો થઈ જઈ હું પણ.
હા બેટા, એટલે મેમ આવું છે, મહેમાન આવે છે, મારા ફોન આવ્યો છે.
હા, તે હું ખાવાનું બનાવી દઉં ને.
ખાવા તો પછી શું કહીશે, પછી બનાવીએ બરાબર.
હા.
હા, તાણે વળી મારા આટલો વળી માથા ઉપરથી ભાર જાય કે સંબંધ વ્યવસ્થિત જોવો ભાઈ. તાણે અત્યારે ઓછું હોય ચાલે, પણ મોણસો વ્યવસ્થિત જોવું, સંસ્કારી. હા, તારી આયા ખાટોજી. હા હા, એ આવો આવો ખાટાજી, આવો આવો મહેમાન આવો આવો, બેહો બેહો બેહો.
હા હા,
એ હરિરામ,
બે બે
અમને બેસ થોડું આમ હાથ અંદર રાખજો બાપા.
સારું છે કે બધું?
હવ સારું છે, સારું છે કે આપણે તો અંગાત અંગાત આયા.
હા,
અરે ખુરશી બે
હું આઈશા ભાઈ બે
એ શરમ વગરની એ ભૂઈ ગઈ એ ખુરશી તો બે હવે તું કોઈની બે વણ થવાનું છે તમારે.
તે વેવણ છું હું.
ભૂઈ બેસ તું આબરૂ કાઢે.
હાની આબરૂ જાય છે તમાર? છોકરો પૈ નવા આવ્યો છું ને આબરૂ જાય છે તે.
હા, વાઘુ જાઓ.
બંધ થા, બંધ થઈ.
આવો કહું છું
હોવા
ખાટાલાલ, શાંતિ?
હા, શાંતિ છે.
તમે વળી રાતે ફોન કર્યો તો તે વાત તો વળી મૂકો ઘેર રહ્યા પછી.
ઓવર
ના ના, કોઈ જોવું પડે એવું નહીં.
હા, અને બીજું હું જોવા મારે તાણ
હવ સુખી ઘરનો માણસ છે.
સુખી ઘરનો તો બરોબર છે, પણ હારો વ્યવસ્થિત જોવું, બીજું હું
વ્યવસ્થિત, કોઈ વ્યસન બેસન કશું નહીં.
સંસ્કારી જોવું, બીજું હું.
સંસ્કારી સંસ્કાર.
10-15 વીઘા જમીન છે, બોરે છે ને બધું.
હા,
લે મેલો હાથ અંદર
એવું છે એમ? બેહો બેહો, હરખા બેહો, હરખા બેહો.
બેહો બેહો જો ચા રવા દો
ચાવા મિલાવરાવ. હા હા,
હવ
ચા તો પછી જમવાનું રાખ્યું. શું કેવું છે?
હું કહું વાવ
ડાયરેક્ટ જ.
શાંતિ રાખો.
વાવ
ખાટાલાલ, છોકરું હારીએ છે
હા હા, છોકરું સારું,
એવું છે,
એકદમ સીધું બાપડું છે.
એવું છે.
હા,
બસ બીજું હું જોવા, મેં ના કીધું કે સીધું હોવું જોવો, આપણે બીજું કોઈ જોવા નહીં.
સીધો તો લીલગરી જેવો છે મારો છોકરો, લીલગરી જેવો.
હા, એ એવું નહીં, પણ મહેમાન કેવું છે, સંસ્કારમાં સીધો હોવો જોઈએ.
આ સંસ્કાર નહીં.
હા એમ સમજ્યા?
સંસ્કાર કયો કે નમસ્કાર કયો, અમારો છોકરો સીધો સીધો.
બસ તાણ મારા છોડીને તકલીફ ના પડી જો બી.
ચોકી ચાલ કયો કયો એમ તાણ
તું હા ખા કેમ સંદેશ હારું સીધો સીધો.
હા ખાટાલા
તમે કયો.
હા
તમે બોલાવો મારા છોડીનો.
હા, બોલા બોલા.
પૂનમ બેટા એ બહાર આવજો.
હા બાપા.
જો મારા છોડીને તો તમને ખબર છે બધી.
એ તો આપણને ખબર જ છે કે
તાણ પછી
આય બેટા બે, ઓય બે, હા બસ બે બે તાણ.
થોડી તો આપણને તો ગમે છે હવે.
ગમે છે.
આવો
હા ભલ્યા થોડી જોઈ વાવને જોઈ લે.
બસ તાણે
હા વાહ બેટા.
હા માં.
હા ભલે, હું આ તારમાં જેવી છું અને તું આવે ને આટલી ચિંતા નહીં કર. અને તારા જે જોઈતું હોય હું આલું, તું ચિંતા નહીં હો બેટા. લાવજો લે 100 રૂપિયા આલજો, 100 રૂપિયા આલજો.
ખાટાલા પૂછો તો ખરા પેલા ગમે છે બેને, પછી આગળ વાત હેડ.
વાત પાસે પૂછી લે, મારે શરમ આવી છે પછી આગળ.
ઓવ તમે પૂછજો તાણે પૂછી લે બેની એ.
બેટા ગમે છે તને? થોડી તને છોકરું બે હતા કે નહીં બે તું પાછળથી પાછી બોલજો, આમ ફોટું આમ આમ ના હતી પણ પાછળ નાટક ના થવો તું.
હવે પછી નાટક ના થાય.
માર છોકરો તો લાખોમાં એક, માર છોકરો લાખોમાં એક.
હા હા
લ્યો બેહો ને ગમે છે બરાબર.
હા
છોડીને પૂછ્યું, છોકરાને પૂછ્યું.
100 રૂપિયા.
પૈસા છો લાવ્યો છું?
અરે આ ઘરા છે
પણ પૈસા લાવ્યો નથી.
હા રડો હવે વાંધો નહીં.
હા
હવે જો બેને ગમી છે તો આપણને મારે તો કોઈ મારે તો એવું છે નહીં, બરોબર?
હા હા,
બેને ગમ્યું એટલે આપણને ગમ્યું જ છે, બરોબર છે?
બરોબર.
તો આપણે વળી કંકુ ના કરીએ, બરોબર?
હાવ હાવ હાવ.
હા
બે આમ સીધો ગયો
તાણા
હું છે
પણ એમને થોડું તાને આપણે જવાતું. હા
અલ્યા આબરૂ કાઢવા દાદા 20,000 રૂપિયાની છે.
જે એમને જવા તને બહાર કોક તો આલવું પડે કે કટ ગયરા તો શરમ જેવું કોઈ છે.
નહીં
હાલ સગુણનું કર્યું હાલ દે, લે હું આલું તું તો લે બેટા ઊભો થા,
ખૂટું વાતો કરો છો બાબુજી.
ઊભો થા બેટા,
માં એ માં
કોદીની લકી પેલા પેલા મુહૂર્તમાં થઈ ગયું છે.
તું ભૂઈ બે ગોડા.
માં આ રૂપિયો આલો રૂપિયો.
સારું કે ખોટું રૂપિયો.
રૂપિયો તો એ સગુણનો તો પસાર લે તાર હાથ બેટા. માર સોરી પકડ. આ સગુણનો રૂપિયો આલ્યો ને બધું જેમ જોય. હો
હા,
હા રડો વાંધો નહીં ને હવે ખાવાનું તાણ પછી ગમ્યું હોય તો પછી.
હા વાંધો રવા દો
હા હા
આ કના આલ્યું
પછી રાખો ખાવાનું તો.
હા
આવો
કોઢણી લઈને આવીએ એ વખત.
હા તો વાંધો નહીં. હાલો.
હા ચલો
હા તમે તો ચા પીવા બેઠા ના.
ના ના, એ વખત બધું,
હા
આવો.
એ વખત જ બધું.
એ હારો. હા
હા હા આવજો હો મહેમાન.
એ હા હો. અરે વળી એ તો પછી આપણે ગોઠવણી કરીએ ચોલ્લા બોલાય. હા
ચાલો ઉભા થો.
કોઢણી નહીં આવ.
હા
ઊભા
તમે આવી જજો.
હા હા, આવજો.
આવ.
હા, સુખ શાંતિ જતા રહો.
હા
હા
એ હારું હો.
પોતે નહીં આવજો. હા
નથી નીકળી યાર.
હા, વચન ના.
હા
હા હા, ઠીક છે. અને આ બ્લોક ગયા ના તો રિક્ષા બોલે છે કોઈ સીધી.
હા એ તો બધું બસ સ્ટેન્ડ રિક્ષા મળી જાય.
હા,
હા, તે ઊભી આવી બોલાવી દઈએ.
હા, બધું બધું એ બસ.
ચલો
મારો સંપર્ક છે કરતો લે બેટા બાજુ
પોણી પોણી પીવો એટલે.
પોણી ચાલશે. હેલો
માં, એ માં,
હું થાય છે.
એ સોનો મોનો હેડમ નાટક કર્યા વગર.
માં લઈને આગળ બોલો નહીં.
બોલો બોલો.
લવને લેવાની
આપા ઘેર.
એ હેડો, શરમ આવે છે મારો હારો લગ્ન કર્યા પછી લઈ જવાની હોય.
પણ છોકરો કે છે
હા એ ખબર છે, આપણી છે બધું. હું
લવનું કે લઈ લો, તે
ભલે
ના લેવાય.
લઈ લો
અત્યારે ના હોય.
નહીં નહીં
કે તાન હું હાગુ તો થઈ ગયું છે.
એ એ
લઈ લો,
એ
એ તારે જોયા જોણા ફટને હાથ પકડી દીધો.
હેડો
લડજી
ગોડો હાલો, ગોડો તો બે જણા.
માં, નહીં માં, નહીં.
અલ્યા હેડો કે હાલમાં ખોટું લે લી ના
લે હું લઈ લે બેટા.
એ
હે કરતી ગયા
શું બધું
તમે જો ને,
મેં લઈ ગયો ખાતા બા.
લેજો. હળો, પેલી રિક્ષા ઊભી રહી. હેળો હલે
હેડો
અરે જોયા જોણે આગળ બધું બસ વગર વિચારે પેલી કરવાનું તાણે.
માફ કરજો. હોભળી
અરે યાર, આવું તો ના હોય યાર હગા. તાણે હજી પાકું હકું થયું નહીં, કશું કોઈ ગોળ દોણા ખાતા નહીં, કોઈ સોલ્લો કશું થયું નહીં અને લઈ જવાની એમ કેવું છે?
બેઠાલાલ, જે ભૂલ થયો માફ કરજો.
અરે હું યાર ભૂલ થઈ, આવું આવું છે તે ગોડું પરિવાર લઈને આવ્યા છો.
માફ થયો, ભૂલ કરી.
હો માફ થઈ. તમે કે સારું છે સારું છે, 50% લાગે છે.
ના ના ના, કશું નહીં. 50% હો.
તાણે કશામાં લાગતું જ નહીં ને. અરે યાર, હું કેવું તમને યાર, તમે બાપો છો
બાપો શું યાર
પણ તમે થોડું તો વિચાર કરો યાર, થોડી તો શરમ જેવું હોય, ઇજ્જત જેવું હોય યાર.
હું કરાવવા યાર, અમારો પરિવાર આવો છે એટલે પાકું સમજુ તો પાકું
પરિવાર છે યાર. હા, કશું નહીં થાય. જો યાર, મહેરબાની કરીને જો તમે મારા વગણા છો એટલે કોઈ વધારાનું મારે કહેવું નહીં. હા બેટા, ઓય જ વાત કહું.
જવું હોય તો જો, તમારે જવું હોય તો જો, મારા નહીં આબુ. જોયું મારી માની જવન મચ્છર કરીને હગું આવ્યું તો પથારી ગોર કરી દીધી. બોલો ના ના હાથ રંગીને આવેલો નો એકણકી લઈ લ્યો. અલ્યા આ લગ્ન કર્યા વગર છ લઈ જવાનું જોવા આવ્યા હતા. હગું તૂટી ગયું ના તૂટી ગયું? આ અમારો ગોડો પરિવાર, ગોડું કુટુંબ. ના ના વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.